મોટાભાગના લોકો ગેસ સિલિન્ડરની ડિલિવરી લેતા સમયે તેનું વજન ચેક નહીં કરતા હોય, પણ સાંભળો, હવે તમે ગેસ સિલિન્ડરની ડિલિવરી લો તો ત્યારે પહેલા તેનું વજન ચેક કરી લેજો, કારણ કે રાજ્યમાંથી સીલ પેક ગેસ સિલિન્ડરમાંથી ગેસ ચોરીના કૌભાંડનો થયું છે પર્દાફાશ.
શું તમે ઘરે ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો? જો હા, તો તમારા ઘરે જે સિલિન્ડર આપવામાં આવે છે તે લેતા પહેલા વજન ચેક કરી લેજો, કારણ કે તમે જેને સીલ પેક ગેસ સિલિન્ડર માની ઉપયોગમાં લો છો તેમાંથી તમને આપ્યા પહેલા સિલિન્ડરમાંથી ગેસની ચોરી થઈ હોઈ શકે છે. વડોદરામાં ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ. રણોલી GIDCમાં ચાલતું હતું ગેસ રિફિલિંગ કૌભાંડ. 10 શખ્સો સકંજામાં, 170થી વધુ સિલિન્ડર જપ્ત. છેલ્લા ઘણા સમયથી ગેસ સિલિન્ડરમાં ચેડા કરી તેમાંથી ગેસની ચોરી કરતા હોવાની ફરિયાદો ઉઠી હતી. તેના આધારે એસઓજીએ રણોલી GIDCમાં રાઘવ ઇન્ડસ્ટ્રીયલમાં ભારત ગેસ એજન્સીના ગોડાઉનમાં પોલીસે દરોડા પાડ્યા, ત્યારે રાંધણ ગેસના સિલિન્ડરમાંથી પાઇપ વડે કોમર્શિયલ સિલિન્ડરમાં ટ્રાન્સફર કરતા હતા. ત્યારબાદ બોટલને સીલપેક કરી મૂકી દેતા હતા. આ રીતે ગેસની ચોરી કરતા સુપરવાઇઝર અને ડ્રાઈવર સહિતના 10 લોકોને પોલીસે રંગે હાથ ઝડપી લીધા. ત્યાંથી 174 ગેસ સિલિન્ડર, 5 ટેમ્પા, રોકડ રૂપિયા અને 9 મોબાઈલ સહિત રૂપિયા 7,26,000નો મુદ્દામાલ કબજે કરાયો છે.
એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે, તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા એ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું. આ બાબતની બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા ત્યાંના 10 કર્મચારી અને જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે.
જવાહરનગર રણોલી GIDCમાં પ્લોટ નંબર 4માં ભારત શ્રીનાથજી ગેસ એજન્સીનું ગોડાઉન ચાલતું હતું. આ ગોડાઉનમાં એજન્સીના સુપરવાઇઝર મયુદ્દીન બેલીમ ટેમ્પો ડ્રાઈવરો, હેલ્પરો સાથે મળી સીલ પેક સિલિન્ડર ખોલતા હતા, પાઇપથી કોમર્શિયલ સિલિન્ડરમાં ગેસ ભરતા હતા, ત્યારબાદ બોટલને ફરી સીલ કરીને ગ્રાહકોને સપ્લાય કરતા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે તે મુજબ બજારમાં 810 રૂપિયામાં મળતો ગેસ સિલિન્ડર ગેરકાયદેસર રીતે 1500થી 2000 રૂપિયામાં વેચવામાં આવે છે. આ માટે આરોપીઓ એક ગેસ સિલિન્ડરમાંથી 1થી 1.5 કિલો સુધીનો ગેસ ચોરી કરી અન્ય સિલિન્ડરમાં ભરે છે. તે સિલિન્ડરને વેચી રૂપિયા ઊભા કરવામાં આવે છે.
ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભર્યા પછી એનું રીપેકિંગ અને રીસીલિંગ પણ એ લોકો ત્યાં જ કરતા હતા. આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે અને આગળની તપાસ police sub inspector NN Zaveri ચલાવી રહ્યા છે.
સર, આ કેટલા સમયથી આવું કૌભાંડ ચાલતું?
હા, અત્યારે એ તપાસ ઉપર છે. હવે એ તપાસ ડીપમાં કરશે એટલે ખ્યાલ આવશે કે ભાઈ, કેટલા ટાઈમથી આ ઇલીગલ પ્રવૃત્તિ ત્યાં થતી હતી.
એ પ્રિમાઇસીસમાં જ થતી હતી?
હા, પ્રિમાઇસીસની અંદર જ.
જે રીતે આ ટોળકી ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી ગેસ ચોરીનું કૌભાંડ ચલાવતી હતી, તેમાં ગેસ ચોરી કરનારા લોકો કોના ઇશારે આ બધું કામ કરતા હતા, કેટલા સમયથી આ કામ કરતા હતા, આ કૌભાંડમાં અન્ય કેટલા લોકો સામેલ છે તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.